I'm out. Need ammo.
તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. એને ફરી એકવાર આપણે પહોંચી ગયા છે સીધા ફેક્ટરીની બાજુના ઘરમાં. બાદશાહને આખી સ્ક્વોડ આવી જોઈએ, આવીને બીજી છે ને, લડી લે બે જીજા.
Marked a location. I need a weapon.
દેખાતા નથી એક જગ્યાએ. અહીંયા છે. એ કે કામ વધી ગયું એટલે આયા. રાખજો. હા, એ વાત તારી હતી, પણ થોડુંક થોડુંક એમ. અહીંયા ગાડી આડી રાખી દે, અહીંયા રાખી દે આડી.
Watch out!
બસ. એવું. બે ગયા આવ. વાહ દાદુ એ. આવી ગયો. હાલો. એ ડ્રાઇવિંગ મૂકે, એને જવા દે ને, આપણે આ લઈને ઘડીક સામે ઓલી લઈ લેવી. હાલ, આમાં આવી જાવ. સામે મસ્તંગ પડી જ છે, પેલા આમ જવા દે, આમ ગાડી ફૂટી જાય આપણી નકર.
Watch out! Marked a location.
બાકી જો જમ્બો પડી, જમ્બો જ લઈ લે.
Watch out!
અહીંયા એટલામાં દેશો કેમ બેમ. આગળ તું ધ્યાન રાખજે ખાલી.
જો અહીંયા વાહે દાઈશ ફેરો.
Watch out! Watch out!
જાવ દે સીધી હવે, જાવ દે. હા, બરોબર, આ બાજુ રમશે.
Watch out!
એટલે બહુ એની મનુ ગેમ તો જાય છે. હજી એક એનો જીવે છે. આપણે શોપિંગ કરીને પાછા આવી. ખાલી શોપિંગે જવા દે 2 મિનિટ. હાલી હાલી આગળ હાલી લે. તો અહીંયા ઓપન માર્યો, અહીંયા લે, અહીંયા લે.
Watch out! Watch out!
ઉપર નથી, ઘરમાં લાગે છે કોક. બરોબર બાજુ ફેરો. 2 મિનિટ હો, ખમજે. જો આવું કોક આવ્યું, કોક આવ્યું, ખમજે ખમજે. વાંયથી પડી. આ લાલ ઘરે ધ્યાન દે, હું ઊભો થાઉં છું. મારી પાસે આવી આવ, મારી પાસે આવી આવ, અહીંયા આવે છે.
થઈ ગયા, ઊભો થા, ઊભો થા.
હા, તું ગાડીમાં કરી જા. જો આયો, જો આયો, લે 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 લે. બરોબર છે, હાલો.
Awesome.
ઊભો થઈ ગયો તો.
ઊભો થઈ ગયો તાઈ ફાયરિંગ કરવા માંડ્યો.
ભાઈ નીકળવા.
બિચારા રિકોલ ન થયા. હું એને ને પેલા ઝોનમાં દબી દે.
બરોબર છે, મારું ઇન્જેક્શન લાગતું હતું. ભલે રહ્યો આમને, એ ભલે રહ્યો. વાંહે ગાડી આવી ગઈ, વાંહે ગાડી આવી ગઈ ને ગાડીમાંથી ઉતરો. ઊભી રાખજો, એમો લેવો પડશે. એ હું અહીંયા જો, અહીંયા ગાડી છે, ગાડી છે, લે લે લે, અહીંયા ગાડી ગઈ, જો જાય ઉપર.
Marked a location.
હાલે ગયો, જલ્દી લે.
રિકોલ વાળો છે.
હા, લે લે લે. ફેરવ છે, એક રિકોલ વાળો છે. હાલે હાલે.
બધા ગયા.
હા, પૂરું પૂરું. એક જ હતો ને રિકોલ વાળો તો. કેવો હવામાં લીધો ઘેરા, બહુ જલ્દી પૂછ રાખ ચાલ, હવે લૂંટી લેવી નહીં તે. એક જ હતું, પૂરું. અહીંયા એટલામાં હોવી જોઈએ ગાયબ ગાડી એની. વાંયથી પડી, જોઈ રહી અહીંયા ગાડી એની. ભૂરા ઘરે દબી દે, ભૂરા ઘરે જ છે. એ ફેરવ છે આડી અવડી. ઉપર હિલ માર લો, હિલિંગ હિલિંગ.
પૂરા ઘરે નહોતું જવાનું.
તો ચર્ચા દબી દે ને, ચર્ચા દબી દે, ફેરવી ફેરવી હાલ.
આમ તો એ આપણે ઓલા પણ જવા દે.
ક્યાં ના જવા જો.
રિકોલ બાજુ.
હમ.
હું કહું એટલે ગાડી કાઢજે તો સીધી ઘરમાં દબી દે મેન. બસ અહીંયા રાખ. વાંય ગાડી
ક્યાં ગઈ?
જોઈ જાય, જોઈ જાય, અહીંયા ડુંગરે જાય, અહીંયા ભટકાણી, અહીંયા ભટકાણી.
Watch out!
લે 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 લે.
જે ગાડી કે વચ્ચે નહીં.
Vehicle is smoking!
એક જ ગોળીનો. હાલે હાલે, તોય ભાઈના હાથે જ માર્યો. હું ઉપર લે, ઉપર બાચા, ઉપર હજી એક ગાડી ફરતી હતી એની લે.
ભાઈ એને મારે ભાઈ.
જોઈ લે, જોઈ લે, અહીંયા અહીંયા અહીંયા, લે લે લે.
Watch out!
ગાડી આવી ગઈ પણ બંધો નથી. વાંય બીજી ગાડી આવી. ફેરો ફેરો ફેરો, યુટર્ન યુટર્ન યુટર્ન. લે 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 લે, એક જ હોય દોસ્ત. ફેરો ફેરો, પૂરું.
ગાડી નાખી એટલે પૂરું છે. ડ્રાઈવરને સલામ, ડ્રાઈવરને સલામ. ગાડી વાવી નહીં એસીમાં આવી ઓલી બાજુ એને આવ્યું બધામાં દોડા થાય. બેન તો દીવડાઈ દીધી. ગાડી જ લઈને ભાઈ બધું. હલો, હા, ના ના ભાઈ, નથી હોતું શું કામ છે?
We are number one.
ઓળ જઈ નો.